નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ગઈકાલે અમુક ભાગોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. જો કે આજે સવારથી રાજ્યમાં ક્યાંય વરસાદ વરસ્યો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે અને આવતીકાલે રાજ્યમાં કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે 21 અને 22 ઓગસ્ટના રોજ નવસારી તથા વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 2, 3 અને 24મી તારીખે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અમુક સ્થળોએ તો કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી વરસાદ જે રીતે ગાયબ થઈ ગયો છે તેની હજી સુધી પધરામણી થઈ નથી, ત્યારે હવે નવી આગાહીથી કદાચ રાહત મળી શકશે. હાલ તો આગામી 4 દિવસ વરસાદ માટે કોઈ એલર્ટ નથી. માત્ર આગામી 4 દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે. ટ્રાયકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમણે ખેડૂતને પેસ્ટિસાઇડ ન છાંટવી હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ આપી છે. આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે તો 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ રહેશે.